નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં રાહુલ ગાંધીની ન્યાય યાત્રા એના પ્રત્યક્ષ દર્શન કરવાની અમને તક મળી અને પાછા અમદાવાદ આવી ગયા. આમ તો દાહોદમાં મળવાની ગણતરી હતી, પરંતુ એમને બોડેલીની પાસેના ખોડસાલમાં જે એમની છાવણી હતી એ છાવણીમાં ડોક્ટર ટીના અને અમે બંને જણા આજે સવારે પ્રત્યક્ષ રીતે એમને મળ્યા અને સમગ્ર છાવણી જે હતી 51 કન્ટેનર્સની એની મુલાકાત લીધી. એમનું રસોડું જે ચાલી રહ્યું હતું એ રસોડે ત્યાં ગુજરાતના મોટા ભાગના જે કોંગ્રેસના બચેલા ધારાસભ્યો અને અગ્રણીઓ એ બધાની સાથે અમારી મુલાકાત પણ થઈ. આમ તો રાહુલ ગાંધીના અંતરંગ સાથી એવા જયરામ રમેશ, એમની સાથે અમને સેવાદળના પ્રમુખ લાલજી દેસાઈએ મળાવ્યા, ચા નાસ્તો પણ થયો અને પછી રાહુલ ગાંધીના કન્ટેનરની બાજુમાં જ રાહુલ બહાર આવ્યા અને અમારી એમની સાથે મુલાકાત થઈ. મુલાકાત ભલે ટૂંકી હતી, છતાં આ એક ફાઇટરની સાથેની મુલાકાત હતી. લડાયક મિજાજ ધરાવનાર અને નફરતને બદલે પ્રેમની વાત કરનાર, ભારત જોડોનો સંકલ્પ લઈને કન્યાકુમારીથી કાશ્મીર સુધીની પદયાત્રા કરનાર અને આ વખતે મણિપુરથી મુંબઈ સુધીની ન્યાયયાત્રા કરનાર એ ફાઇટર, કોંગ્રેસના સંસદ સભ્ય અને જેમનું ભવિષ્ય ઉજ્જવળ છે એવા રાહુલ ગાંધીને મળવાનું થયું, એનો અનેરો આનંદ હતો. પત્રકાર તરીકે, વિશ્લેષક તરીકે જ્યારે વ્યક્તિને પર્સનલી મળીએ ત્યારે એના વિશે ઘણું બધું જાણી શકાતું હોય છે. માત્ર વિડીયો જોઈને કોમેન્ટ કરવી કે પછી વાતો કરવી એના કરતા પ્રત્યક્ષદર્શી થવું એ ખૂબ મહત્વનું હોય છે. અને રાહુલ ગાંધીને મળવા માટે અમે બેઉ માણસ ગઈકાલે બોડેલી પહોંચી ગયા હતા અને બોડેલીમાં સુખરામભાઈ રાઠવા આખું આયોજન ત્યાંનું જે હતું એ, કારણ કે ત્યાંથી યાત્રા શરૂ થવાની હતી, ન્યાય યાત્રા, અને બોડેલી પાસેના ખોડસાલમાં રોકાણ હતું, રાત્રિ રોકાણ હતું. અને અમે જે હોટેલમાં રોકાયા હતા એ હોટેલથી માત્ર 3 જ કિલોમીટરને અંતરે આ રાહુલ ગાંધીની જે કન્ટેનર નિવાસ વ્યવસ્થા હતી એ વ્યવસ્થા અમે ગયા ત્યારે એમ લાગ્યું કે આખા રાજ્યની પોલીસ જાણે કે ત્યાં ખડકાઈ ગઈ છે, કમાન્ડોઝ ત્યાં આગળ છે અને એ Z+ security શું કહેવાય એનો અનુભવ અમને થયો. અમે એમની મુલાકાત લીધા પછી બોડેલી ચાર રસ્તાથી, એટલે કે બજારમાંથી જ્યારે રાહુલ ગાંધીની એ પદયાત્રા શરૂ થઈ એના દૂરથી દર્શન કર્યા, પરંતુ રાહુલને અમે મળીને આવ્યા હતા અને એ એમની ગાડીમાં જઈ રહ્યા હતા ત્યારે અમે એમની સાથે જાણે કે હેલો પણ કર્યું ફરીને એકવાર. પણ એમની પદયાત્રામાં, ન્યાયયાત્રામાં એટલા બધા માણસો ઉમટ્યા હતા કે ઘણા બધા લોકોને એ પ્રશ્નો થઈ રહ્યા હતા કે ગુજરાતમાં આટલો બધો રિસ્પોન્સ કઈ રીતે એને મળે છે. બોડેલીથી આગળ વધીને જ્યાં જ્યાં પણ એ યાત્રા ગઈ એને એટલો જ ભવ્ય પ્રતિસાદ મળ્યો અને ભરૂચમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના સંયુક્ત ઉમેદવાર ચૈતર વસાવા એમને માટે રાહુલ ગાંધીની પહેલી પ્રચાર યાત્રા, પહેલી પ્રચાર બેઠક અથવા સભા થઈ એમ કહીએ તો ચાલે. પરંતુ અમે નર્મદા ચેનલના નરેશ ઠક્કરને પૂછ્યું કે અહેમદ પટેલનું આ ગામ, આમ તો ભરૂચ એ અહેમદ પટેલનું ગામ ગણાય, બાજુનું ગામ આમ, પણ એમનું વતન ગણાય અને એમના બંને સંતાનો મુમતાજ અને ફૈઝલ એ આ સ્થળે રાહુલ ગાંધીનું સન્માન કરવા માટે આવ્યા કે કેમ, ત્યારે એમણે કહ્યું કે બંનેમાંથી એકેય ફરક્યા નહીં. આશ્ચર્ય એ વાતનું છે કે શ્રીમતી સોનિયા ગાંધી જ્યારે કોંગ્રેસના અધ્યક્ષ હતા અને ડોક્ટર મનમોહન સિંહ વડાપ્રધાન હતા 10-10 વર્ષ સુધી, એટલે કે કોંગ્રેસના નેતૃત્વવાળો યુપીએ સત્તામાં હતો, ત્યારે પણ અહેમદ પટેલ એ સોનિયા ગાંધીના રાજકીય સલાહકાર હતા. પરંતુ એમના નિધન પછી એમના સંતાનો, જે ક્યારેય રાજકારણમાં હતા નહીં, પરંતુ એમને અપેક્ષા જાગી કે એમને ઉમેદવાર બનાવી દેવામાં આવે, અને ફૈઝલે તો પોસ્ટરો પણ મારી દીધા હતા કે હું તો ચૂંટણી લડીશ, ટ્વીટ પણ કરી દીધા હતા કે હું તો ચૂંટણી લડીશ, પરંતુ એમને ચૂંટણી લડાવવાને બદલે ચૈતર વસાવાને આ બેઠક ઉપરથી લડાવવાનો, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ સંયુક્ત રીતે લડાવવાનો નિર્ણય કર્યો. એટલે મને લાગે છે કે બંને સંતાનો મુમતાજ અને ફૈઝલ એ રૂસને બેઠા હોય એવું જરૂર લાગ્યું. અહીંયાથી ચૈતર વસાવા લડે એટલે સ્વાભાવિક રીતે ભારતીય જનતા પાર્ટીએ મનસુખ વસાવાને અનિચ્છાએ પણ પોતાના ઉમેદવાર તરીકે ઉતારવા પડ્યા છે અને બંને વચ્ચેનો જંગ એ બળાબળનો રહેશે એટલું તો અમારા સન્મિત્ર નરેશ ઠક્કર પણ કહે છે. જો કે કોણ જીતશે અને કોણ હારશે એ આ તબક્કે કહેવું મુશ્કેલ છે, પણ આ જંગને જોવાની ખરેખર મજા આવશે. આ વખતે ભારતીય જનતા પાર્ટીના બધા જ ઉમેદવારોને કેકવોક જેવી સ્થિતિ ગુજરાતમાં કમસે કમ નહીં હોય. મોટાભાગની બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતવાની જ છે એવું માનીને ચાલવું, પરંતુ ચૈતર વસાવાની બેઠક એટલે કે ભરૂચની બેઠક એ એટલી સરળતાથી મનસુખ વસાવા ફરીને એકવાર જીતે એવી શક્યતા નથી. એ જીતે તો પણ એમને ચૈતર એ ખૂબ સરસ મજબૂત ફાઇટ આપશે.
અમને બીજો એક પ્રશ્ન પણ થયો અને આ પ્રશ્ન અમારે આમ તો રાહુલને પૂછવો હતો, પરંતુ એને માટે મોકળાશનો સમય હોય ત્યારે જ પૂછી શકાય એવો પ્રશ્ન હતો. કારણ તમને બધાને ખબર છે કે રાહુલ ગાંધીના દાદા એટલે કે ફિરોઝ ગાંધી, એમનું વતન એટલે ભરૂચ. અને તમને ખ્યાલ છે કે શ્રીમતી ઇન્દિરા ગાંધી એટલે કે ફિરોઝ ગાંધીના શ્રીમતીજી એ જ્યારે જ્યારે ગુજરાતમાં ચૂંટણીના પ્રવાસે આવે અથવા તો કોઈ બીજા કાર્યક્રમ માટે આવે ત્યારે અંબાજીના દર્શન કરીને એ માથે પાલવ ઓઢીને એ હંમેશા એક નિવેદન જરૂર કરતા હતા, મેં ગુજરાત કી બહુ હું. અને ફિરોઝ ગાંધી એ એમની હવેલી આજે પણ ભરૂચના પારસીવાડમાં ઊભી છે અને અમે થંબનેલમાં જે ફોટો મૂક્યો છે એ અમને આજે જ નરેશભાઈ ઠક્કરે પાઠવ્યો છે અને એ મકાન એ ફિરોઝ ગાંધીનું મકાન છે. પારસીવાડમાંનું, ભરૂચના પારસીવાડમાંનું એ ફિરોઝ ગાંધીનું મકાન છે. એનો અર્થ એ થયો કે રાહુલ ગાંધી પણ એવો દાવો કરી શકે કે એ ગુજરાતના સુપુત્ર છે. અને આમ આપણે હંમેશા કહીએ છીએ કે ગુજરાતે બે વડાપ્રધાન આપ્યા, એટલે કે એક મોરારજી દેસાઈ અને બીજા નરેન્દ્રભાઈ મોદી. પરંતુ તમે એમ પણ કહી શકો કે ગુજરાતે ચાર વડાપ્રધાન આપ્યા, એક મોરારજી દેસાઈ પહેલા શ્રીમતી ઇન્દિરા ગાંધી અને પછી મોરારજીભાઈ, પછી રાજીવ ગાંધી અને પછી નરેન્દ્ર મોદી. એટલે કે ચાર વડાપ્રધાન ગુજરાતે આપ્યા એવો દાવો કરીને આપણે ગુજરાતીઓ કોલર ટાઈટ જરૂર કરી શકીએ એમ છીએ. પણ એ આડ વાત થઈ. અમે આજે જ્યારે ત્યાં બોડેલીમાં હતા ત્યારે બરકતભાઈ ખત્રી, જે બોડેલી લાઈવ કરીને ચેનલ છે એમની, એ ચેનલના કરતા હરતા, એ એમની સાથે પણ ત્યાંના રાજકારણની ઘણી બધી ચર્ચા થઈ અને સાથે સાથે રાજ્યના રાજકારણની પણ ચર્ચા થઈ હતી. અમે જ્યારે ત્યાં રાહુલ ગાંધીની છાવણીમાં હતા ત્યારે અમને લાલજીભાઈ કરેણના પૌત્ર મળ્યા. ત્રણ પેઢીથી લાગ લગાટ કોંગ્રેસ સાથેનો સંબંધ હોય. અત્યારે તો નવી પેઢીને કદાચ પૂછવામાં આવે કે લાલજીભાઈ કરેણ કોણ, તો કદાચ એ ખબર ન હોય, પરંતુ અમે પણ શોધવાની કોશિશ કરી તો અમને કિરણ ચાવડા, લોકનિકેતનના કિરણ ચાવડાએ બહુ સ્પષ્ટપણે કહ્યું કે હરિસિંહ ચાવડા એટલે કે એમના પિતાશ્રીને દાંતાની બેઠક ઉપર 1972માં જેમણે હરાવ્યા હતા એ લાલજીભાઈ કરેણ. લાલજીભાઈ એ હરિસિંહ ચાવડાને હરાવીને એ વિધાનસભે પહોંચ્યા હતા 1972માં. અને એના પછી લાલજીભાઈનો પરિવાર એ સતત કોંગ્રેસ સાથે જોડાયેલો રહ્યો અને એમના સુપુત્ર એ એમની છાવણીમાં મળ્યા અને મને પરિચય પણ કરાવીને ગયા અને મારી સાથે એ ફોટો પણ પડાવીને ગયા. એટલે અમને લાલજીભાઈ કરેણના પરિવારની પણ યાદ આવી. આ વખતે લોકસભાની ચૂંટણી એટલે કે બનાસકાંઠા લોકસભાની ચૂંટણી એ રેખાબેન ચૌધરી એટલે આમ તો આપણા બનાસ ડેરીના સંસ્થાપક ગલબા કાકા એમના પૌત્રી લડી રહ્યા છે ભારતીય જનતા પાર્ટી તરફથી અને એની સામે કોંગ્રેસના ઉમેદવાર તરીકે શ્રીમતી ગેનીબેન ઠાકોર, જે કોંગ્રેસના ધારાસભ્ય છે, જેમણે શંકરભાઈ ચૌધરીને પણ હરાવેલા, એ એમના નામની ચર્ચા છે. ગેનીબેન પણ એ અમારી સાથે ત્યાં બ્રેકફાસ્ટમાં હતા અને સુખરામભાઈ રાઠવા અને બાકી શક્તિસિંહ ગોહિલ પ્રદેશ પ્રમુખ કોંગ્રેસના, અમિત ચાવડા વિધાનસભામાં હવે જેટલા બચ્યા છે કોંગ્રેસના ધારાસભ્યો એમના નેતા અને પૂર્વ કોંગ્રેસ પ્રમુખ એ અમને ત્યાં આગળ મળ્યા. સંભવતઃ ગેનીબેન ઠાકોરનું નામ એ બનાસકાંઠામાંથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે જાહેર થાય તો બહુ આશ્ચર્ય નહીં પામવું. પાટણના ધારાસભ્ય, કોંગ્રેસી ધારાસભ્ય કિરીટભાઈ પટેલ પણ મળ્યા અને કિરીટભાઈ પટેલ એ મેં એમને જરા હળી પણ કરી. મેં કહ્યું કે તમે તો હમણાં ઠેકડો મારવાની વાતો ચાલી રહી છે ને, એટલે કે હવે તો એટલી બધી વાર છે ને મીડિયાએ આ ચલાવ્યું છે કે હવે મેં ખુલાસો કરવાનું માંડી વાળ્યું છે. અને ભાઈ જિગ્નેશ મેવાણી, બીજા ધારાસભ્ય વડગામના, એ પણ મળ્યા. લલિતભાઈ કગથરા, કોંગ્રેસના કાર્યાધ્યક્ષ, એ પણ હાજર હતા. અને અમે શક્તિસિંહભાઈને બધા ટોન ટપ્પા કરી રહ્યા હતા ત્યારે બે લલિત વિશે, લલિત વસોયા ધોરાજીવાળા અને લલિત કગથરા, એ પણ છે ને ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે એની જે ચર્ચા થઈ છે એની જરા મજાક મસ્તી કરી રહ્યા હતા. જગદીશભાઈ ઠાકોર પણ અમે ત્યાંથી નીકળતા હતા ત્યારે અમને મળ્યા. અમે જ્યારે રાહુલ ગાંધીની સાથે વાત કરતા હતા એ જ વખતે કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ સિદ્ધાર્થ પટેલ પણ આવી પહોંચ્યા હતા અને એમની સાથે પણ અમારી વાતચીત થઈ. એમનું ગામ પણ એ નજીકમાં છે અને તમને ખ્યાલ હશે કે ક્યારેક સદગત મુખ્યમંત્રી ચિમનભાઈ પટેલ પાવી જેતપુરથી ચૂંટણી લડ્યા હતા અને પછી તો એ સિદ્ધાર્થભાઈ પણ ડભોઈ મત વિસ્તારથી ચૂંટણી લડતા રહ્યા છે, જીતતા રહ્યા છે, હારતા રહ્યા છે અને હવે એ યુનિવર્સિટીનું સુપેરે સંચાલન કરતા રહ્યા છે, પણ સાથે સાથે એ પ્રદેશ પ્રમુખ રહ્યા છે એટલે રાહુલ ગાંધીની આ ન્યાયયાત્રામાં પણ એ સતત સક્રિય જોવા મળ્યા છે. સુખરામભાઈ અને બીજા મિત્રોએ બહુ સરસ એક વાત કરી આજે, અને એ વાત એ હતી કે નારાયણ રાઠવા એ કોંગ્રેસમાંથી ગયા એટલે કોંગ્રેસને ફાયદો જ થશે અને કોંગ્રેસમાંથી જે લોકો, એટલે આદિવાસી પટ્ટાના જે લોકો ભાજપમાં ગયા છે એમાંના કેટલાક લોકો એ પાછા પણ ફરશે એવી એક શક્યતા કેટલાકે વ્યક્ત કરી હતી. હવે આવતા દિવસોમાં કોંગ્રેસ કેવી રીતે ચૂંટણી લડે છે અને કઈ રીતે લોકસભા લડાય છે એ આપણે જોવાનું છે. આજે તો અમે એમ કહીએ કે રાહુલ ગાંધીને અમે મળ્યા તો એનો આનંદ પણ અમે વ્યક્ત કરીએ છીએ. ક્યારેક અમારું પહેલું અસાઇનમેન્ટ, અમે કોઈક એપિસોડમાં આનો ઉલ્લેખ પણ કર્યો છે કે અમે જ્યારે જુનિયર મોસ્ટ માણસ હતા, હિન્દુસ્તાન સમાચારના હિન્દી વિભાગમાં મુંબઈમાં કામ કરતા હતા, ત્યારે જુનિયર મોસ્ટ માણસ તરીકે, જુનિયર મોસ્ટ રિપોર્ટર તરીકે એરપોર્ટ પર કોઈને મોકલવાનો હોય તો એને જ મોકલવામાં આવે. એટલે અમને જ્યારે શ્રીમતી ઇન્દિરા ગાંધી એ રાયબરેલીની બેઠક ઉપરથી હારી ગયા અને ચિકમંગલુરની બેઠક લડી રહ્યા હતા, ત્યારે અમારે એમને 1 ટુ 1 ત્યાં મળવાનું થયું હતું. એ દિવસો 77, 78, 79, 78ના હતા. અને એના પછી એમની હત્યા થઈ 1984ના 31 ઓક્ટોબર 1984ના રોજ. અને એના પહેલાં એ મુંબઈમાં જ્યારે આવેલા ત્યારે પણ એમને મળવાનું થયું હતું. એટલે શ્રીમતી ઇન્દિરા ગાંધીને મળવાનું એ રીતે વ્યક્તિગત રીતે થયું હતું અને એના પછી એમના પૌત્રને આજે મળવાનું થયું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઈબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.